ગયા વખતે ત્રણ ડિસેમ્બરથી ઓગણત્રીસ જાન્યુઆરી એટલે લગભગ બે મહિના જેટલો સમય હતો. આ વખતે આપણે જે સંમતિપત્રકની પ્રથા શરૂ કરી છે, એટલે આપણે જો સંમતિપત્રક એડવાન્સમાં માગશું તો કદાચ આ સંખ્યા ઘટશે, તો આપણે નવેમ્બરની પંદર તારીખથી ડિસેમ્બરના અંત સુધીમાં આપણે એમની તમારી શારીરિક કસોટી પૂરી કરી શકીશું એવું મને લાગે છે. જો સંમતિપત્રકના માધ્યમથી આપણે કરીએ તો આપણને કદાચ પંદર દિવસ આપણે એમાં બચાવી શકશું. એટલે ડિસેમ્બર અંતની અંદર આપણે જ્યારે શારીરિક કસોટી પૂર્ણ થઈ જાય તો જાન્યુઆરી અંતની અંદર આપણે પીએસઆઈ અને લોકરક્ષક જાન્યુઆરી અંત એટલે ટૂંકમાં જાન્યુઆરી અંતથી માંડીને ફેબ્રુઆરી જાન્યુઆરી ત્રીસ તારીખથી માંડીને પંદરમી માર્ચે જ્યારે દસમા બોર્ડ બારમાની બોર્ડની પરીક્ષા શરૂ થાય એ પહેલાં આપણે પીએસઆઈ અને લોકરક્ષક બંનેની પરીક્ષા આપણે લેખિત પરીક્ષા લઈ શકશું એવું મને લાગે છે. હવે આપણે લોકરક્ષકની અલગ વાત કરીએ અને પીએસઆઈની અલગ કરશું. તો લોકરક્ષકની આપણે ધારો કે ફેબ્રુઆરીની પંદર તારીખની આજુબાજુ આપણે લીધી હોય તો આન્સર કીને બધું ફાઇનલ કરવામાં લગભગ ત્રણ ચાર અઠવાડિયાનો સમય જતો હોય છે. એટલે માર્ચની પંદર તારીખની આજુબાજુ આપણે એ કામ આન્સર કી ફાઇનલ કરીએ અને એ પછી આપણે જ્યારે રિઝલ્ટ ડિક્લેર કરીએ છીએ ત્યારે પછી પંદર દિવસ આપવાની એવી જોગવાઈ છે કે જેમાં તમે તમારા ઓબ્જેક્શન રજૂ કરો છો. એટલે માર્ચની ત્રીસ તારીખ આવી ગઈ અને જ્યારે આપણે માર્ચની ત્રીસ તારીખની આજુબાજુ આપણે ફાઇનલ પરિણામ જાહેર કરીએ અને દસ્તાવેજ ચકાસણીની કામ કરવાની અંદર એના કોલ લેટર ઇસ્યુ કરવાના થાય છે, જેની અંદર દસેક દિવસનો સમય જતો હોય છે અને દસ્તાવેજ ચકાસણીની અંદર લગભગ પંદર દિવસ જેવો સમય જતો હોય છે અને દસ્તાવેજ ચકાસણી થઈ ગયા પછી પરિણામ જાહેર કરવામાં.